તો આજ મુદ્દે એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને તેના પર નજર કરીએ. Ahmedabad પ્લેન ક્રેશ મામલે આ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જે દુર્ઘટના સર્જાઈ હતી, જેની અંદર અનેક લોકોના મોત નિપજ્યા, તે મૃત્યુ પામનાર લોકોના ડીએનએ ટેસ્ટ અને એફએસએલની અંદર મોકલવામાં આવી રહ્યા છે અને જે 50% પ્રવાસીઓ છે તેના શરીર સંપૂર્ણપણે બળી ગયા હોવાની પણ માહિતી અત્યારે સામે આવી રહી છે. તેઓના જે ડીએનએ ટેસ્ટ ઘૂંટણ, ખોપરીના હાડકા અને દાંત દ્વારા કરવામાં આવી રહ્યા હોવાની પણ અત્યારે વિગતો મળી રહી છે. 5 સ્ટેપની અંદર આ જે ટેસ્ટ છે તે કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ પુષ્ટિ કરવામાં આવી રહી છે. પરિજનોના રેફરન્સ સેમ્પલ પણ લેવામાં આવી ચૂક્યા છે. અનેક લોકોના જે ડીએનએ છે તે પણ લેવાયા છે અને ટેસ્ટની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. આજે સાંજ સુધી અથવા તો કાલે બપોર સુધીની અંદર ડીએનએ આવી જાય તેવી સંભાવનાઓ પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે Ahmedabad પ્લેન ક્રેશ મામલે આ મોટા સમાચાર કહી શકાય છે. જે ડીએનએ ટેસ્ટની કામગીરી ત્વરિત ધોરણે શરૂ કરવામાં આવી હતી તેની અંદર મૃત્યુ પામનાર લોકોના ડીએનએ ટેસ્ટ કરાઈ રહ્યા છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ધવલ આપી રહ્યા છે. ધવલ, અત્યારે ડીએનએ ટેસ્ટની જે કામગીરી છે તે ત્વરિત ધોરણે કરવામાં આવી રહી છે અને હવે આજે અથવા તો કાલ બપોર સુધીની અંદર આ પ્રક્રિયા પૂર્ણ થાય તેવી પણ સંભાવના સેવાઈ રહી છે. સંપૂર્ણ વિગતો શું છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે 2 દિવસ અગાઉ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં જે પ્લેન ક્રેશની ઘટના બની હતી તેને અંદર 50%થી પણ વધુ જે પ્રવાસીઓ છે તે બળીને ખાખ થઈ ચૂક્યા હતા. તેના જે બોડીના પાર્ટ્સ છે તે પણ મળવા ખૂબ મુશ્કેલ બની ગયા હતા. તેવી સ્થિતિ જે છે તે સર્જાઈ હતી. તેવા સંજોગોની અંદર ગુજરાત સરકાર દ્વારા અમદાવાદ એફએસએલ અને ગાંધીનગર એફએસએલ યુનિવર્સિટી એટલે કે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની પણ મદદ લેવામાં આવી છે. તેમાં વાત કરવામાં આવે તો અમદાવાદ જે એફએસએલ આવેલી છે ત્યાં આગળ 300 જેટલા ડીએનએ ટેસ્ટ પ્રતિદિન કરવાની ક્ષમતા ધરાવે છે. તો સાથે જ ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની અંદર પ્રતિદિન 1000 જેટલા ડીએનએ ટેસ્ટ કરવાની ક્ષમતા ધરાવતું હોય છે. એટલે કે કહી શકાય કે જે ફ્લાઇટની અંદર વિમાન જે સમયે ક્રેશ થયું તે સમયે જે મૃતદેહો મળી આવ્યા હતા તેની અંદર અમુક મૃતદેહોમાં તો ફક્ત ને ફક્ત હાડકા મળી આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે હાડપિંજર હતું તે મળી આવ્યું હતું. એટલે તેના ટેસ્ટ કરવા માટે પરિવારજનોના જે 5 સ્ટેપ હોય છે તે તમને સમજાવવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતના ડીએનએ ટેસ્ટ થતા હોય છે. જે પરિવારજનો છે, સગા વાલા હોય છે, તેના બ્લડ ગ્રુપ મેચ થતા હોય છે, જે ડીએનએ મેચ થતા હોય છે, તેવા પરિવારજનોને સેમ્પલ માટે બોલાવવામાં આવે છે અને તે સેમ્પલની કામગીરી અત્યારે હાલ અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા બીજે મેડિકલ કોલેજ ખાતે કરવામાં આવી રહી છે. ત્યાં આગળ સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે. ત્યારબાદ કોઈ પણ ડેડ બોડી હોય છે તે ડેડ બોડીનું સેમ્પલ પણ લેવામાં આવે છે. તેમાંથી જે ડેડ બોડીનો ભાગ સારી અવસ્થામાં મળતો હોય છે. એટલે કે વાત કરીએ તો કોઈ વ્યક્તિનો વાળ મળતો હોય છે, કોઈ વ્યક્તિના દાંત મળતા હોય છે, કોઈ વ્યક્તિના ઘૂંટણના હાડકાનો ભાગ મળતો હોય છે, તેને લઈને ડીએનએ ટેસ્ટ કરવામાં આવતો હોય છે. એટલે કે બીજું સ્ટેપ આવે છે કે તેની અંદર પરિવારજનના પણ સેમ્પલ લેવામાં આવે છે. બંને સેમ્પલોને મેચ કરવામાં આવતા હોય છે. એટલે ડીએનએ સેમ્પલની જે પ્રોફાઇલ છે તે પ્રોફાઇલ સમગ્ર તૈયાર કરવામાં આવતી હોય છે. તે પ્રોફાઇલ તૈયાર કરવાના આધારે જે સેમ્પલ ટેસ્ટિંગની પ્રક્રિયાઓ છે તે હાથ ધરવામાં આવતી હોય છે. એટલે કે જે મેચિંગ કરવામાં આવે છે તે મેચિંગ થયા બાદ આશરે 72 કલાક જેટલો સમય છે તે ડીએનએ મેચિંગ પ્રક્રિયામાં લાગતો હોય છે અને અત્યારે હાલ તે પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં 242 જેટલા ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે. 8 જેટલી જે મૃતક પરિવારજનો હતા તેમને બોડી સોંપી દેવામાં આવી છે. અત્યારે હાલ પણ જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે સિવિલ હોસ્પિટલની 1200 બેડ હોસ્પિટલ પાસે જે મૃતક ડેડ બોડી હતી તે પરિવારજનોને અત્યારે હાલ સોંપવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. બીજી બાજુ આ જે વિમાન ક્રેશ દુર્ઘટના બની તેની અંદર કેટલાક વિદેશી પ્રવાસીઓ પણ સવાર હતા. આશરે 50થી પણ વધુ વિદેશી પ્રવાસી સવાર હતા. એટલે કે કહી શકાય કે ભારત સરકાર દ્વારા જે ડીએનએ મેચિંગની પ્રક્રિયા છે તે અલગ ગણવામાં આવતી હોય છે, વિદેશી પ્રક્રિયા છે તે અલગ ગણવામાં આવતી હોય છે. તેને જ લઈને ભારત સરકાર જે બ્રિટન એમ્બેસી છે તેમની સાથે પણ વાત કરી રહી છે. ત્યાંથી પણ જે બ્રિટિશ પ્રવાસીઓ હતા તેના પણ ડીએનએ સેમ્પલ મેચ કરવાની પ્રક્રિયા છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. બીજી બાજુ ભારતીય પેસેન્જરોની સાથે સાથે જે પ્લેનની અંદર ક્રૂ મેમ્બરો સવાર થતા હોય છે તેમાં 12 જેટલા ક્રૂ મેમ્બરો પણ સવાર હતા. તે 12 જેટલા ક્રૂ મેમ્બરોની પણ ડીએનએ સેમ્પલની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. તે તમામે તમામ પ્રોસેસ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ જે ડીએનએ સેમ્પલ માટેની જે કીટો આવતી હોય છે તે કીટો સહિતની જે સાધન સામગ્રી અને મશીનરીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તે મશીનરી પણ તાત્કાલિક ધોરણે દિલ્હીથી મંગાવી લેવામાં આવે છે અને દિલ્હીથી તેનું મંગાવીને અત્યારે હાલ તે કાર્યરત કરવામાં આવી છે. એટલે કે વાત કરીએ તો કાલ બપોર સુધીમાં સંપૂર્ણપણે જે ડીએનએ ટેસ્ટની પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ શકે તેવી સંભાવના જોવા મળી રહી છે. તમામે તમામ જે પરિવારજનો છે તેમને પોતાની સ્વજનની ડેડ બોડી છે તે સોમાનભેર પરત આપવામાં આવે તેવી પણ વાત સામે આવી રહી છે. જી.
જી ધવલ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.